નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી નાઓના નામના ખોટા સહી સિક્કાઓ બનાવી આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા સરકારી ડોક્યુમેન્ટમાં સુધારા માટે ઉપયોગ કરનાર આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડી ગુનો દાખલ કરતી કાપોદ્રા પોલીસ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સાહેબ નાઓએ ખોટા સહી સિક્કાઓ બનાવી આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા સરકારી ડોક્યુમેન્ટમાં સુધારા માટે ઉપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઈસમોને પકડી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા સાહેબ તથા second police inspector M R Solanki સાહેબ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોટા સહી સિક્કાઓ બનાવી આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા સરકારી ડોક્યુમેન્ટમાં સુધારા માટે ઉપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતા ઈસમોને પકડી પા- પકડી પાડવા માટે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના માણસોને યોગ્ય માર્ગદર્શન અને સૂચનાઓ આપેલ, જે અન્વયે ગઈકાલ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ સાંજના સમયે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ પંકજભાઈ સુરેશચંદ્ર પાંડે નાઓને તેઓના અંગત બાતમીદાર મારફતે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે દીપક પટનાયક નામનો ઈસમ આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા સરકારી ડોક્યુમેન્ટમાં નામ સરનામાની વિગતો ચેન્જ કરવા માટેના ફોર્મમાં ધારાસભ્ય તથા અન્ય હોદ્દેદારોના ખોટા સહી સિક્કાઓ બનાવી ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ તેમની જાણ બહાર ખોટા સિક્કાઓનો સરકારી ફોર્મમાં ખરા રીતે ઉપયોગ કરી સરકારી સાઇટો પર અપલોડ કરે છે. જે જે બાતમી હકીકત આધારે કાપોદ્રા સૌરાષ્ટ્ર સર્કલ ખાતેથી સદરુ ઈસમ નામે દીપક કવિરાજભાઈ પટનાયક મળી આવેલ, જેના કબજામાંથી બાતમી હકીકત મુજબ ડેલ કંપનીનું મોનિટર, એચપી કંપનીનું સીપીયુ, એચપી લેઝરજેટ કંપનીનું પ્રિન્ટર, વન પ્લસ કંપનીનો ટ્વેલ્વ આર મોડલનો ગ્રે કલરનો મોબાઈલ ફોન અને અન્ય ચીજવસ્તુઓ મળી આવેલ.
ठीक है। कल कापोद्रा पुलिस स्टेशन में हमें एक बातमी मिली कि माननीय धारासभ्य श्री कुमार भाई कानानी का फेक सील, सिग्नेचर और अदर डॉक्यूमेंट्स यूज करके आधार कार्ड अपडेट और उन भलामन के लेटर इशू किए जा रहे हैं। तो इसके लिए हमने कापोद्रा पुलिस स्टेशन में एक एफिशिएंट टीम बनाई, जिसमें पी I am B Osra और डी स्टाफ के लोग। इस केस को हमने लेस देन फाइव आवर्स में क्रैक किया और इसमें हमने एक आरोपी को पकड़ा है, जिसका नाम पटनायक दीपक है और ये उड़ीसा का रहने वाला है और ये कोसाड़ आवास में रहता है। इसने उड़ीसा के संबलपुर डिस्ट्रिक्ट में ये फेक सील और सिग्नेचर्स बनाए और ये पिछले तीन महीने से ये काम कर रहा है और फिलहाल ये एम बी ए का स्टूडेंट है और इंदिरा गांधी नेशनल ओपन यूनिवर्सिटी से इस, ये एम बी ए कर रहा है। इसके पास more than twenty duplicate signed forms, जिसमें ऑनरेबल धारासभ्य के सी सील और सिग्नेचर्स के फॉर्म्स मिले हैं, more than twenty twenty five कोरे फॉर्म्स मिले हैं और एम एल ए साहब का आधार कार्ड का जेरोक्स और उनके सिग्नेचर्स के इनके इसके फ़ोन से उनके सिग्नेचर्स के कॉपी कॉपीज मिले हैं। साथ में कंप्यूटर, प्रिंटर और सील स्टैम्प्स और अदर डॉक्यूमेंट्स मिले हैं। और ये भी हमें पता चला है कि ये इससे पैन कार्ड अपडेट और पैन कार्ड, नए पैन कार्ड इशू करवाने के लिए भी डॉक्यूमेंट साइन करवाता था। तो ये एक बहुत बड़ा रैकेट है जो कि हमने इसका पर्दाफाश किया है और अब हम इस पर डिटेल्ड इन्वेस्टिगेशन करेंगे कि इन डॉक्यूमेंट से यूज़ करके ये और किन किन कामों में यूज़ करता था और इसके लिए हमने इस पे बी एन एस के तहत हमने इस पे केस रजिस्टर किया है और आगे कार्रवाई हम कर रहे हैं।
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.